Hello family, a very good morning. Good મોર્નિંગની સવાર સવારે જોરદાર થાય છે because અમારે વિશાલ આવી ગયા છે હવે, એટલે જોરદાર જ મોર્નિંગ છે, મજાક મસ્તી.
અત્યારમાં મજાક મસ્તી શરૂ થઈ ગઈ છે.
તો welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો અને જો નહીં હોય તો મોજમાં આવી જ જવાના છો. ખરેખર યાર, આ આંખે તો લોહી લીધું છે મારું હો,
કે લોહી લીધું તારું?
ખટક્યા ખટક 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 જ થઈ જ નકરી
પણ ઊંઘ સરખી નહીં થઈ હોય.
આ ગરોળીના પ્રતાપે. અને વિશાલ,
અને મને ફોન આવ્યો કે વિશાલ હું શું કરું? મેં કીધું કેમ, શું થયું? એ કે જોને આ કે લોહી પીવે છે. મેં કીધું કોણ?
અરે પણ કેવું થયું ખબર વિશાલ, તમે અહીંથી જસ્ટ ગયા રેડી ઘરેથી જો ને પપ્પા તમને મૂકવા આવ્યા.
હા હા, સાડા અગિયાર થયા હશે. હા, સાડા અગિયાર થયા હતા તારો ફોન આવ્યો ને સાંજે.
હા નહીં તમે ગયા નહીં, અરે એ પહેલા તો બેણે ઘણાય પરાક્રમ કરી નાખ્યા હતા ગરોળી યારે.
હા
પપ્પા તમને જસ્ટ મૂકીને આવ્યા તો હું ઘડીક ફોન જોતી હતી, તો મમ્મી કહે કે હવે કહે કે હુઈ જા જોઈ કે અંદરથી દઈને.
હા
મેં કીધું હા વાંધો નહીં તમ તારે.
હા
અંદરથી બાયણું બાયણું બધું બંધ કરી દીધું, પાણીનો ગ્લાસ બ્લાસ ભરીને બેને રેડી રાખ્યો. મેં કીધું કદાચ રાત્રે મને તરસ લાગે તો મેં કીધું પીવા થાય એમ.
હા હા
અને નહીં ને હજી હું હુતી, લાઇટ બંધ કરી તો એટલે નાઇટ લેમ્પ છે ને એનો પ્રકાશ પડ્યો રેડી, તો પ્રકાશનો સીધી અહીંયા દિવાલ ઉપર ગરોળી હતી, આ ફોટાની એક્ઝેક્ટ નીચે, એટલે બેડની સામો સામો.
હા. ઓહો,
અરે બચ્ચું નહોતું, આટલી મોટી હતી, આટલી મોટી.
ગરોળીનું બચ્ચું હતું એ. હા, એ બચ્ચું જ કહેવાય એને.
તો ઈ ન્યા હતી તો શુશ શુશ કરીને મેં તો મેં કીધું આમાં વિશાલને હું ફોન કરે, અહીંયા જ છે.
પડદા પાછળ વહી ગઈ ને પાછી.
હા પડદા પાછળ વહી ગઈ. મેં કીધું હવે અહીંયાથી નહીં બારી નીકળે.
હા.
તો સાલી અહીંયાથી બારી નીકળે અને આમ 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 કરતી હતી મને જોઈને. અને મેં હું જોઈ ગઈ બરોબર એને. મેં કીધું ત્યાંથી બારી નહીં આવે રેડી. અને હજી તો હું અહીંયા હુતી ને વિશાલ, તો સામે ઓલી દિવાલે બારી નીકળી.
ઓહો.
અરે મેં કીધું હવે એ વિશાલ સીધી બેડ ઉપર પહોંચે. અરે પછી મેં તમને ફોન કર્યો, પછી ન્યા હતી ને ત્યારે મેં પપ્પાને ફોન કર્યો.
પછી પપ્પાને મમ્મી બધા ઉઠાડ્યા.
પપ્પા કીધું કોઈ કાંઈ ન કરે કે તું હુઈ જા. તો હું હુઈ ગઈ મારી રીતે મસ્ત, તો તો હારી બારી નીકળી સામે. પછી મેં પાછા પપ્પાને જગાડ્યા, મેં પપ્પા એ બારી એવી એવી છે. તો પપ્પા હાઉન્ડ લઈને આવ્યા ને તો હું કર્યું ને તો ક્યાંક વહી ગઈ. મેં કીધું હવે તો હું અહીંયા હું જ નહીં. પપ્પા કે બેડની વાહે વહી ગઈ છે. મેં હવે તો ગમે એ થાય હું રૂમમાં ન આવું.
બહુ કરી. પછી ઓલા રૂમમાં સુઈ ગઈ હતી ને તું?
પછી બે દિવસ ત્યાં સુધી. તો આજ સવારનો સીન હજી હું તમને કહું, એ તો મેં કોઈને કીધો જ નથી.
હા
આજ સવારે તમે આવી ગયા ઘરે, બસ હજી તમે આવ્યા હતા જસ્ટ અને ફ્રેશ થતા હતા.
હા, ફ્રેશ થતો હતો. હા
અને હું બધું કામ કરીને રૂમમાં આવી અને મેં કીધું લાવ ને ઘડીક પંખો કરું તો નીચે ઊભી રહું ને તો આમ મજા આવે થોડીક એમ પંખા નીચે.
હા હા,
જેવો પંખો ચાલુ કર્યો ને ધડ નારાયણની બેડ ઉપર પડી.
ઉપર હતી અહીંયા.
એ ક્યાં હતી ખબર નહીં વિશાલ, પંખે હશે ક્યાં હશે.
હા,
પંખો ચાલુ કર્યા ભેગી હજી તો હું નસીબ મારા, હજી તો અહીંયા જસ્ટ પહોંચી, પંખાની સ્વિચ સામે પાડીને ધડ નારાયણની પડીને મેં રાઈટ નાખીને સીધી આમ.
અને જે બીતા હોય ને એની પાસે વધારે આવે.
તો અને તરત જ મેં વિશાલને હોકારો કર્યો અને વિશાલ અમારે આવ્યા ને એને ગરોળીને ગોતીને સિક્સ મારી આમ અને ગરોળી સીધી બહાર.
ફળિયામાં બહાર કાઢી લીધી ને.
તો માંડ માંડ thank you, તમારા વગર મારે અધૂરું છે યાર બધું.
Welcome. ગરોળી.
કોઈ તમારી વગર ગરોળીમાં મારો સાથ ન આપે.
પણ પપ્પાને એને એમ હોય કે એ કઈ બીક લાગે નહીં એ વસ્તુથી.
પણ મને લાગે છે એનું શું કરું, મને ફોબિયા છે ઓલો. ઘણા બધા લોકોને ઓલો ફોબિયા હોય ખબર ભાઈ, કોઈ વસ્તુથી ડરતા હોય.
હા
તો મને હકીકતમાં એ બહુ મોટો ફોબિયા છે. મેં તમને લોકોને કીધું હતું એમ, તમે માનશો નહીં વિશાલ, કાલે મેં આ YouTube ફેમિલીને બ્લોગમાં કીધું હતું કે એક છોકરીના મેરેજ થતા હતા, એણે મેસી હેરસ્ટાઈલ લીધી હતી માથામાં ગુચરા ગુચરાવાળી.
હા હા હા
તો એના જે ફ્રેન્ડ સર્કલ હોય ને એ લોકોએ મસ્તી કરી, છોકરીના ગરોળીથી બહુ બીક લાગતી હતી, તો એ છોકરીના ગરોળી માથામાં મૂકી દીધી અને ગરોળી ધીમે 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 માથામાં ઉતરતી ઉતરતી એનું ઓલું જે ચામડી હોય ને ઉપરની એ ખાવા લાગી ગઈ અને એનું પોઈઝન એ છોકરીના મગજમાં ચડી ગયું અને એની ડેથ થઈ ગઈ.
હા હા
તો મને એ જ બીક ઘરી ગઈ.
હા હા.
એટલે નહીં, એ જ્યારથી ગરોળી જોતે મને એ જ મગજમાં બે જ ભાઈ કે ગરોળી અહીંયા ફરતી ફરતી બેડ ઉપર આવી જાય.
એટલે તે ક્યારે કાલે જોયું હતું તો? એટલે તે જોયું હતું એટલે એવું થયું ને તને.
હા,
અને એ ઘટના ક્યારેક એવી બને, કારણ કે એ માથામાં એ છે ને કંઈક કરે ને ત્યાં ખ્યાલ આવી જાય આપણને હવે ગરોળી છે આવડી મોટી. તને ખાલી પેઢી તો એ ન ખબર પડી ગઈ એ માથામાં હોય એ હકીકત હોય કે સાચો એ થોડો ખ્યાલ.
પણ મને ઈ ટાઈટ ચડે મને વિશાલ ઈ.
હા,
એટલે તમે મારા thank you કે હું કહું એટલે તમે મારી ગરોળી બહાર ફેંકી દો સીધી. અને હજી તું ઝાડા કરશું
એ મારા વગર તો નહીં થાય.
વિશાલ વગર આપણે કોઈ કબાટ સાફ કરવાના નથી. નીચેના કરી નાખશું, બાકી માળિયા તો એ કોઈ નહીં અડું નહીં હશે વિશાલ.
આ ક્યાંય નથી હવે.
માળિયામાં થોડી થોડી સ્પેસ છે અંદર, ત્યાંથી એના બચ્ચા જતા રહ્યા હશે અને એસીની પાછળ એ મે બી એસીની પાછળથી જ નીકળે છે. એટલે એવું બધું છે. આજની હોલ સ્ટોરી મારી એવી હતી. તો મેં તમને લોકોને કીધું હતું કે ભડકણ ફેમિલીમાં ત્રણ દી ગરોળી પુરાણ ચાલવાનું છે. પહેલો દી વિશાલ ગયા એ રાતનો, બીજો કાલનો અને આજને ત્રીજો દિવસે ફાઇનલી અમારી ગરોળીનો the end ચેપ્ટરનો. અને આજે તો વિશાલ મારે જવાનું છે પિયર, કારણ કે કાલ સવારે વહેલું પિયર નહીં, આમ બે થેલો બેલો લઈને જવાનું છે, કારણ કે કાલે રૂપિયો શ્રીફળ છે મંત્રનું, જેની ખરીદી અમે એટલા દિવસથી કરતા હતા.
પિયર. પિયર તો હાલ તો જવાનું જ હતું હવે. લે લે, હા હા, ઓકે, સરસ.
તો અહીંયા શ્રીફળે આપણા બનીને રેડી થઈ ગયા છે, એ મારે લઈ જવાના છે. એટલે બેગ પેકિંગ ને બહુ બધું કામ છે.
તો તો બધા મહેમાન હશે ત્યાં એમ ને જોડે?
અરે ફૂલ મહેમાનો, અમારું આખું ફેમિલી.
સરસ સરસ.
તો શું કહેવાય, એટલું બધું નથી, આમ શોર્ટમાં જ છે.
હા, ઓકે.
એટલે ફટાફટ રૂપિયો નાળિયેર ને બધું પતે ને એટલે જે બસ મળશે ને મને બપોરની ગઈ એ બસમાં પોસિબલ થશે ને તો નીકળી જશે એમ. વિશાલ હવે તો ફૂલ ભીખા થયા હશો, સવારના પોરમાં કસરત કરાવી દીધી મેં થોડી ઘણી.
હા, હવે નાસ્તો કરી લે.
એટલે હાલો હવે નાસ્તો વાસ્તો કરી લે.
થાકે એવો લાગ્યો છે એક્ઝિબિશનનો, ઊંઘ ના થાય.
તો એક્ઝિબિશનમાં લાગે જ ને.
કાલ રાત્રે પોણા બારે ઠેઠ બસ આવી બોલ, અને એ વરસાદ ને પલળી ગયા તા ને બધું એવું હતું.
ઓ બાપ રે બાપ, એ માં જોરદાર સીન હતો એમ ને.
તો એ માંડ ઘરે આવ્યું.
માંડ ઘરે આવ્યું. હારું હાલો, ભૂખા થયા છો, ચા ઓલરેડી મેં મૂકી દીધી છે, હવે નાસ્તો कर લઈએ.
હા સારું, ચલો બાય બાય.
अभी हमारा सतवारा शुरू हो गया है आज से, लेकिन आज तक का ही है क्योंकि आज शाम को तो हम जाने वाले हैं।
હમ તો પછી આવીશ કેદી?
બે ત્રણ દિવસમાં પાછી લઈ આવીશ.
ઠીક. બધા ભાઈ બહુ ઓલું કહેતા હતા ત્યાં જેમ્સની ગેમ નતા રમ્યા આપણે.
બધાએ મને કોમેન્ટ્સ કરી હતી, મેં બધાની કોમેન્ટ્સ રીડ કરી છે, પણ મારે તમને લોકોને આન્સર આપવાનો ટાઈમ નથી રહ્યો. મને ખબર હતી, આણે મને પછી કીધું કે બે ચીટિંગ કરી હતી. એટલે પહેલાં તો એણે એણે બે ચીટિંગ કરી, તમારા ધ્યાનમાં એ ચીટિંગ નહીં આવી હોય. પહેલી વાર જ્યારે એણે જેમ્સ ચૂઝ કરી ને તો મેં મારી આંખ તો બંધ હતી, પણ જ્યારે મેં જેમ્સ ચૂઝ કરી ને ત્યારે એ આમ તળમાંથી જોતા હતા. એટલે એ ચીટિંગ ફર્સ્ટ, અને લાસ્ટમાં જીતવા માટે એણે જેમ્સ ફેરવી નાખી. એટલે બે ચીટિંગ થઈ છે. એટલે હવે તમે બધાય મારા ફેવરમાં રહેજો. એટલે તમારા બધાના મતે હવે વિનર કોણ છે? હું. એટલે જે વિનર જ કહેવાય, મેં થોડી ચીટિંગ કરી, તમે બે વાર ચીટિંગ કરી.
વિનર ન કહેવાય તું. ઈ પા ઈ પાછી ગેમ રમવાની હોય એવું હોય એમાં ફરી.
નહીં નહીં નહીં, હવે હવે હું આવું ને રાજકોટ એટલે તમારે મારા માટે સરપ્રાઈઝ ડેટ પ્લાન કરી રાખવાની, સિમ્પલ.
હમ. વાંધો નહીં તમ તારે.
અને જો મસ્ત આજ તો હલકો ફુલકો નાસ્તો ખાખરા, આપણી મસ્ત ક્રિસ્પી ચકરી, ઘઉંની પૂરી, મેંદાની પૂરી, પછી બિસ્કિટ અને ગરમા ગરમ ચા દૂધ.
હા હા ચાલો.
મમ્મી માટે ભાખરી, પણ મેં કીધું અત્યારે કરીએ ને તો એ કસરત કરીને બહાર આવે ને તો લબર જેવી થઈ જાય હાવ.
હા
એટલે મેં ગરમા ગરમ હોય ને તો એ ચોળીને ખાવું હોય ને એટલે મજા આવે દહીં હારે.
હા, કાલ તો પહેલા અમદાવાદમાં બહુ વરસાદ પડ્યો સાંજે.
પણ ઈ મને આવી નથી ખબર કે આવો ધોધમાર.
બાર રોડ ઉપર આટલું આટલું પાણી ભરાઈ ગયું બોલ, તો ઘડીકમાં કલાકમાં તો.
અરે બાપરે, તમે નહોતા કહેતા અહીંયા જરીક વરસાદ આવે તો અહીંયા પાણી ભરાઈ જાય?
હા કહેતો તો, પણ કાલ તો જોયું મેં રૂબરૂમાં, જ્યાં એક્ઝિબિશન હતું ને ત્યાં જ બહાર પાણી ભરાઈ ગયું.
ઓ બાપરે બાપ, અરે બાપરે, તો સારું તો તમે નીકળી ગયા.
હા
અને તમે મને પૂછતા હતા પણ અહીંયા તો છાંટો નહીં, ઉઘાડ કેટલો મસ્ત હતો આપણે.
આય નહોતું ઠીક.
નહીં અત્યારે જો હમણાં તડકો થોડો થોડો પડશે.
પણ ત્યાં પૂછ્યું હતું ને બસ વાળાને, તો બસ જ્યાંથી નીકળી હતી ને ત્યાં વરસાદ જ નહોતો, એટલામાં જ હતો એ.
નહોતું ને એટલે એમ એટલા પૂરતો જ હોય એવું છે.
હા
તો પપ્પા જો જતા રહ્યા છે મંદિરે, હવે એ આવીને નાસ્તો કરશે ને આપણે બે નાસ્તો કરી લઈએ અને પછી મમ્મીની ભાખરી ગરમા ગરમ બનાવી દઈએ.
હા હા હા.
અત્યારમાં ચાલુ થઈ ગયું છે વિશાલ,
ભાઈ કેટલું મસ્ત લાગે છે અત્યારે.
બહુ મસ્ત, એકદમ નજદીક હતું.
હાલો ટેરેસ પર જોઈ આવ્યું બધું આપણે.
ચાલો ચાલો, ત્રણ દીથી ગયા જ નથી અને તડકો બહુ સારો એવો નીકળ્યો છે. I hope આખો દિવસ આવો ને આવો તડકો રહે ને એટલે મારા ટોટલી કામ બધા કમ્પ્લીટ થઈ જાય. ઓહો હોય, આ હા હા, ચશ્મા વશ્મા પહેરીને એમ ને
અહીંયા આંખ જ ખુલતી જો, આ બધું વ્હાઈટ વ્હાઈટ છે ને.
બહુ મસ્ત થઈ ગયો આમ જોત ખરી. હવે વિશાલ તડકો ખાય ને આજનો દિવસ કમ્પ્લીટ આવો. એટલે શું કહે છે, આજ તો મને લાગતું નથી કઈ આવશે.
ઓકે, આ સુકાઈ ગયું બધું.
અને તડકો આવે ને તમારે વેફર સુકાઈ જાય વિશાલ.
ઠીક, બરોબર.
એટલે આજ મને લાગતું નથી, આમ જો વાદળા બાદળા ક્યાંય છે નહીં, ઓલી બાજુ છે થોડું થોડું, આ બાજુ કઈ નથી.
તડકો બહુ મસ્ત, સ્કાય જો ને આખું ખુલ્લું થઈ ગયું.
તડકો બહુ એટલે જ ને આ ખુલ્લું થઈ ગયું, હવે વરસાદ ન આવે.
પ્લેન ઉપર પ્લેન જાય, જો એક ગયું અને એક આવે છે.
ક્યાં દેખાય? હા જોર્યું, આમ જો મસ્ત.
જો આવે, જો આ એક્ટિવા હાંકતો એમ પ્લેન હાકે જાય બધા.
અહીંયા આપણે મસ્ત હવે ઝાડવા વાવીને એટલો ઉઠાવ આવે ને લાઈનમાં સીધી.
નહીં પાછું જેવું હતું એવું થઈ જાય પાછું. ઝાડવા અહીંયા વાવી તો
અત્યારે મસ્ત ચોખ્ખું છે એકદમ.
ગારો ગારો થઈ જાય અને રોજ સવારે પાણી પાવા આવવું પડે આપણે, એટલે એ તકલીફ પડે.
હા, કેટલું ક્લીન થઈ ગયું છે. હા હો, તો કઈ પડે.
નીચે સારું કેટલા છે.
અને જામફળી જોવો અહીંયા ઘટા ઘોર થઈ ગઈ છે અમારી. હારું હાલો, હવે ધીમે ધીમે નીચે ઉતરીએ.
હા પાયલ, શું તૈયારી હાલે છે આ બધી?
ચાલો બોલો બોલો. અત્યારે જો દાળ ભાત બાફેલા બટેકાનું શાક ને રોટલી, કેરીનો રસ હું આવું પછી.
વાહ ભાઈ વાહ. હું બહારથી આવ્યો તો મેં કીધું સુગંધ આવે, મેં કેરીનો રસ નથી, પણ આ હતું. આ શું છે? દાળ છે?
દાળ છે પણ બ્લેન્ડર મરાઈ ગયું ને ટમેટા નાખવાનું ભૂલાઈ ગયું.
ઠીક, એટલે કટકી કરે જ છે.
હા, મને એમ કે સુધારેલા છે, તો સુધારેલા નહોતા.
ઠીક ઠીક,
કે અત્યારે જો આદુ મસ્ત દાળ બનાવી નાખું, દાળ ફ્રાય નહીં બને, સોરી.
વાંધો નહીં, પણ દાળ ઘાટી રાખજે એટલે મજા આવે જમવાની.
હા, ઘાટી દાળ રાખશું એટલે મજા આવશે.
જોડે બટેટાનું શાક છે.
હા, દાળ ભાત બટાટાનું શાક એટલી સરસ મજા આવશે.
હા તઈ
પછી બપોર પછી આપણે કરીએ મારું પેકિંગ. તમે તો જો કે નહીં હોય, મારે જ કરવાનું રહેશે.
હા, તારું બેગ પેકિંગ કરવાનું છે ને?
જો કે બપોરે તમે હમણાં ફ્રી હશો ને થોડીક એક કલાક જેવું, ત્યારે મારું બેગ પેક કરી નાખશું.
હા હા, ના તારે ક્યાં અઠવાડિયું રોકાવું તો બેગ પેક?
બેગ પેકમાં જે કાલ પહેરવાના છે કપડાં, અને આજે તો હું સોચું છું કે મારી ઘરે જાય તો હું કુર્તી જે પહેરીને જઈશ ને એમ જ કરું.
હા હમ
અહીંથી હું છે ને મારી ઘરે જે કુર્તી પહેરીને જઈશ ને એની કુર્તી પહેરીને સવારે બેસી જઈશ. બે કલાકમાં તે કુર્તી બગડવાની નથી.
હા
અહીંથી મારે ઘરે જાઉં તો એ કુર્તી જે પહેરેલી હશે ને એ જ કુર્તી સવારે ચાર વાગે પહેરીને બેસી જઈશ.
ઓકે,
પછી ત્યાં જઈને ચેન્જ કરી નાખીશ.
જે લઈ જવાની હોય એ જ. હા
હા, અને પછી ત્યાંથી રિટર્ન આવવા સમયે પાછી એની જ કુર્તી પહેરી લઈશ.
હા, એવું લાગે તો એક વધારે લેતી જાય, એમાં એકમાં એક બેમાં ક્યાં અહીંયા ફેર પડી ગયો બેગમાં.
પણ નહીં, ઓલું તમારું જ બેગ લઈ જવું મારે શોલ્ડર બેગ, એટલે કઈ ટેન્શન જ નહીં.
ઠીક,
એ પાવર બેંક ચાર્જમાં મૂકવાની જો, ચાર્જિંગમાં મૂકી દેજો.
હા લઈ લેજે.
એટલે એ જો ચાર્જમાં મૂકી દો, હરખી યાદ આવ્યું.
હું અમદાવાદ ગયો હતો, મેં નહોતું હાથે પેક કરી લીધું બેગ, તો એ ત્રણ જોડી કપડાં લઈ ગયો હતો એક દિવસ હતું તો.
હા, હવે અહીંયા મુદ્દે હતા અહીંયા જોડી કપડા. ઓહો, એ પણ સારું છે તમે લઈ ગયા.
તો એ વરસાદનો તો
તમારી સિચ્યુએશન જોઈને તો એ લઈ જ જવું પડે એમ હતું.
વરસાદ આવ્યો તો અમે પલળી ગયા હતા,
તો એ સારું થયું, નકર આપણે વિશાલ પલળવાનો જીવ નો હાલે. એ વાત તમારી પોઈન્ટ છે, point to be noted Vishal.
એટલે જ ને. હમ
હવે હું ત્યાં માનો ગઈ, ત્યાં એ લોકોએ થોડી નજદીકમાં હોટલ છે એ રાખ્યું છે.
હા
હવે ત્યાંથી રિટર્ન આવવા સમયે જો કદાચ વરસાદ હશે, શોટ લઈ ગયો, એરું લઈ ગયો એરું.
હા, વાયર રેડી ગયા.
અને ત્યાંથી રિટર્ન આવવા સમયે જો વરસાદ હશે તો એક જોડી કઈ ક્લોથ્સ મારી પાસે હોય તો ફેર પડે એવું છે.
હા હમ એટલે જ ને,
તો જો અત્યારે બટેટા મસ્ત બફાઈ ગયા છે, દાળ હમણાં જીરી નાખું, ભાત ઓલરેડી રેડી થઈ ગયા છે, રોટલીનો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે.
ઝડપથી બનાવી નાખો એટલે ભૂખ લાગી છે.
ઝડપથી બેસીને ઝડપથી જમીન ઝડપથી ફ્રી થઈ જઈએ.
હા, બટેટાનું શાક બનાવવા મૂકી દે, બરોબર.
સારું ચલો, મસ્ત મસ્ત, સારું ચલો, બાય બાય.
સારું ચલો, હા બાય.
ગુડ મોર્નિંગમાં તો પપ્પા અવેલેબલ નહોતા, પણ અત્યારે ગુડ આફ્ટરનૂનમાં આપણને મળી ગયા છે જમી કારવીને. જય સ્વામિનારાયણ.
હા, જય
આજ ઘરે આવ્યા હતા કે આવ્યા જ નહોતા?
જમીન ફ્રેશ થઈ ગયા. ઘેરા ઉપર કામ કરતો હતો ને,
હા, હવે ટેરેસ નું કામ હાલતું હતું હજી.
ટેરેસ ઉપર કામ હતું.
ટેરેસનું કામ બાકી હતું.
આપણે જૂના દસ ઉપર ગયા હતા ત્યારે
હા હા, ત્યારના એમનેમ જ છે પપ્પા, અત્યારે છે કુતરા તમારી નીચે.
કેમિકલ વધ્યું ને બે લીટર, બે ત્રણ લીટર કેમિકલ વધ્યું હતું, એટલે
હા હા હા.
પપ્પાએ ત્રીજો હાથ મારી દીધો.
પાછો પાછો રાઉન્ડ માર દો પછી એમ.
ઓહો પપ્પા.
તો એ જેટલું સારું કરો એટલું આપણે એની આયુષ વધે.
હા, હવે હાથની બદલે આઠ નવ વર્ષ લગી ઉપાધિ નહીં,
તો પછી
એ અમુક અમુક જગ્યાએ હોય ને ત્યાં ત્યાં મારી દીધો કલર.
કારણ કે હમ જે આપણને લાગતું હતું ને તમે મને તિરાડ દેખાડતા હતા એ બધી સાઈડ.
હા,
એ છે. પછી આ આપણે સોલારના જે નીચેનો ડોગરા હતા ને, એને માથે પાછો ડબલ કલર કરી નાખ્યો, એટલે પાણી અંદર ઉતરે નહીં.
એ હા, ઈ સારું કર્યું, પાણી અંદર ન ઉતરે.
તો એ પાકે પાકે કરી નાખ્યો.
ટાંકાને કલર માર્યો.
ટાંકા નહોતો બીજું
ટાંકામાં તો ઓલરેડી એક ટાંકો તો આપણે ઓલરેડી વ્હાઈટ છે, અને જે બીજો અધર કલર નો હતો એમાંય વ્હાઈટ કરી નાખ્યો છે આપણે.
એને જરૂર ખાસ કાઢીને પાણી ભર્યું હોય ને એમાં, એટલે કાંઈ જરૂર નહીં એને.
પાણી ભર્યું ને એટલે નો વાંધો આવે, કાળો હોય ને તો પ્રોબ્લેમ થાય, વાંધો ન આવે એવું છે.
અને વ્હાઈટ હોય, અને વ્હાઈટ હોય એટલે એનો વાંધો ન આવે.
જમવાની બહુ મજા આવી ગઈ દાળ ભાત ને શાક રોટલી
અરે પપ્પા હમણાં એ જ કહેતા હતા કે જમવાની બહુ મજા આવી ગઈ.
બહુ મસ્ત બની હતું.
સરસ મજા આવી ગઈ.
આ બટેકાનું શાક હતું ને આજ તો વિશાલ પેલા તો ના પાડતા હતા વિશાલ કે દાળ ભાત નથી બનાવવા, પછી મમ્મી કે કે બનાવી નાખી કે કે અત્યારે મસ્ત જમી લઈએ,
હા,
કારણ કે શું છે, પછી ઓલા પણ અમદાવાદ ગયા હતા, ન જમા
એટલે મસ્ત દાળ ભાત ને શાક રોટલી ને. ત્યાં તો ભૂલી જ જવાનું પપ્પા બપોરનું.
કાંઈ રે નો રે, એટલે આજ બપોર હરખી નહીં જમાય ને.
હા,
મેં ઘૂઘરા ખાધા હતા અહીંયા,
એટલે જ ને. કેવા લાગે એ તો કયો, અમારા ઘૂઘરાની કેવું લાગ્યું?
બહુ મસ્ત હતા, કાંઈ ઘટે નહીં. વરસાદ કે મારું કામ તો કેટલો વરસાદ આવ્યો.
અરે પપ્પા, આ લોકોને તો છ આપણને તો રાત્રે ખબર પડી, આ લોકોને છ વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો હતો.
હા, બહુ આવ્યો હતો,
વરસાદ કેટલો વિચાર ના કરો, વરસાદ બહુ છે ત્યાં. આપણે નહોતો વરસાદ બપોરે.
આપણે તો કાંઈ નહોતું, એને મને પૂછ્યું, મેં કીધું તમારે છાંટોય નથી.
બહુ એટલે અહીંથી તમે આમ જાઓ ને ક્યાંક તો સીધા પલળી જાવ એવો વરસાદ, સીધું માથે પાણી જ આવે,
ઓહો હો.
હા, બપોરે ઝેરો આવ્યો તો સારું તો પછી વાર
ધોધમાર વરસાદ હતો.
હા,
બપોરે ઝેરો આવ્યો હતો
અહીંયા જેવા જરા આવે ને એવું જરૂર નહીં, આમ એક ધારો વરસાદ થઈ
એક ધારો
આ સુરત ને અમદાવાદ મેં ખરખું પપ્પા, આમ આવે એટલે આમ પૂર કાઢ નાખે એવો
ગયો,
ધોધમાર આવે,
આવે તો પાણી પાણી
પાણી કાઢી નાખે એવો.
ધોધમાર
બધું થઈ જાય થોડી વારમાં.
નોણના વરસાદ જ એવા પીડ્યા પડ્યા એટલે તમારી ઢગલો થઈ જાય.
હા હા,
અમદાવાદનું પબ્લિક બધું બહુ યાદ કરતું તમને, મમ્મીને, પાયલને, બધાને.
હે
જય સ્વામિનારાયણ કહેજો કે
અમારા બધા તરફથી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હું હું યાદીમાં યાદ હોય.
પછી એક બેને
પેંડા મોકલ્યા પપ્પા તમારા માટે, તમને પેંડા દેખાડ્યા નથી હજી.
હા, પેંડા બેન સાહેબ ભાઈ
પણ તમને કીધું તું કાલે કે ચંદ્રિકાબાઈ પેંડા મોકલ્યા છે, તો હમણાં જમી કરીને ફ્રી થાય રોંઢે આપણે પેંડા નાસ્તો કરશું, રોંઢો રોંઢો ગળપણનો કરશું.
રોંડે રોંડો કરશું આપણે.
મેં તો કાલથી જ શરૂ કરી દીધું હતું ત્યાંથી.
મેં જોયા છે, મેં અડધું ટેસ્ટ કર્યું, બહુ મસ્ત છે હો પપ્પા. એટલે તમને હમણાં બહુ રોંઢે ફ્રી થાવ ને એટલે પછી તમને પેંડા ચખાડીએ.
પછી
સવાર તો પછી શું છે, સવારે નાસ્તો આ લોકોનો તો લઈ ગયા હતા, એ નાસ્તો હતો ગારી પૂરી ને
હા, એમાં તો પપ્પા હાગમ કે નાસ્તો હતો.
ચક આ બધું હાકમ ચકરી હતી અને એવું બધું ચાર પાંચ વસ્તુ હતી બધી.
ચકરી, શક્કરપારા,
બધી વસ્તુ હતી.
હા, બધી વસ્તુ હતી.
ઘૂઘરા, મેંદાની પૂરી, ઘારી પૂરી,
હા,
ઘૂઘરા તો ત્યાં જ ખાઈ ગયા હતા.
ઘઉંની પૂરી.
એટલે બધો ટેસ્ટ લીધો હતા હારે સવારે.
અરે મજા આવી ગઈ. અમે ભાખરી નહોતી કરી, મેં કીધું આ છે ને ઈ જ બધું ખાય, બહુ મજા આવી ગઈ.
અમે ડબ્બો જ પૂરો કર્યો તો એટલું વધ્યું, તો તમે પછી ખાધું.
એટલે સવારે મેં પૂરું કર્યું
પપ્પાએ પૂરો કર્યો ડબ્બો છેલ્લે, એવું છે.
ઠીક.
અને એમાં થોડો કહી દીધું, પછી પક્ષીને ખવાય, પક્ષીના કુંડામાં રાખીએ, પક્ષી ખાય ને બિચારા.
ઈ સારું કર્યું. હા, પક્ષી ખાય ને.
તો
શું આજ શેડ્યુલ શું છે?
એ બસ આજનું શેડ્યુલ તો મને જવાનું છે, તો બહુ હમણાં તો કામ છે. તો પેલા અમારી જો સામે છાપ પડી છે, એ છાપ થોડીક લગ્નની ઉપાડ લઈ, છાપ કંકુ ચોખા કરી આવીએ હું મમ્મી.
બધા આવી જાવ પેલા.
સાહેબ પેલા બધા આવી ગયા ને પછી જાજો ને તારે નિરાંતે.
હા, કંકુ ચોખાની છાપ વધાવીને પછી આપણે પેકિંગ તરફ પ્રસ્થાન કરીએ.
પેકિંગ કરજે, મારે ઘરે સુવું છે.
હા, તમે રેસ્ટ નો કર્યો હોય ને રાત્રે
એ ઊંઘ જ નથી આવી.
અમે અમે બે બે કલાક આરામ કરી લેવી.
ઊંઘ જ ન આવે એમાં બે ત્રણ.
તમે હારે
પપ્પાને તો કરવો પડે, પપ્પા તો હવાર આપણે તો હજી હમ ચાલો ટાઢે છાંય અહીંયા તો આજ તો પાછો હારો તડકો હતો.
પપ્પાને રોજ જોઈએ
પણ હું તો સાડા હવા પાસે ઉઠ્યો
હા,
સવારનો.
તો એ
ઓહો,
એ તમને હજી તો હું ઉઠી ને તો મને એમ કે કે સાડા પાંચ પોણા છ જેવું થયું તો સીધા હવા છ. એટલે મેં કીધું વિશાલ હજી નો આવ્યા, મેં પાંચ વાગ્યાનું પાંચ વાગ્યાનું કરતા હતા.
તો પાંચ વાગ્યાનો પોણા પાંચનો ઉઠી ગયો બસમાં.
ઓહો,
પછી ઢસા આવ્યું હતું હજી તો પાછો સુઈ ગયો. અડધી કલાક રહીને પાછો ઉઠ્યો તો ગાંઠી આવી.
એટલે પપ્પા નહોતા ને એટલે મેં કીધું ગાડી નથી એટલે ગયા લેવા, એવું છે.
હા,
મમ્મી પાંચ વાગે ઉઠ્યા, હું હવા પાસે ઉઠ્યો.
ઓહો,
ઉઠીને નાય ધોઈને પૂજા કરવા બેઠો, તાર ફોન આવ્યો, ચાલો અમે હવે પધાર્યું છે
ફોન આવ્યો એનો કે લઈ જાઓ. હવે ઓલા હમૈયા કરવા આવો.
તારે ફરફર તો સુકાઈ ગઈ છે તડકામાં.
અરે આરામથી હો. હવે જો મંડે આપણે આવીએ ને એટલે માંડવી પાક, ખજૂર પાક, સુખડી બધાનું પેકિંગ કરવાનું છે
હા,
એને.
અને કારેલા પૂરી એ બધાના ઓર્ડર પેન્ડિંગ રહી ગયા છે. હવે મેં કીધું અમે જઈને આવીએ. I hope સુરજ દાદાના આશીર્વાદ આવા નવા બન્યા રહે અને વાતાવરણ આવું ને આવું ખુલ્લું રહે.
તો આજે છે ને આ પેકિંગ કરીને આ લોકોને મોકલી દેવી આપણા Subscriber ઓને.
હમ એટલે એ સોમવારે બધું આપણી જ કામગીરી કરવાની
એટલે
તું આવ ત્યારે થશે ને તો.
છે. હમ મસાલો રેડી કરી નાખ્યો મસ્ત આપણે ભરેલા શાકનો, પણ એ ઓર્ડર રિલેટેડ છે, એ બધો મોકલવાનો છે, એવું છે.
હા, હે એવું છે એમ ને? ઓર્ડર આપેલો ઓર્ડર છે બધો
ઓર્ડર જ છે બધાનો. એટલે મેં કીધું એટલું પપ્પા બનાવી નાખે ને તો સોમવારે એટલું બનાવવાનું ઓછું, એવું છે.
ઓછું.
સારું હાલો, અમે વધામણા કરીએ ને તમે કરો આરામ.
સારું, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આંબાની ડાળ વડતાલની ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ. વડતાલની ફૂલવાડીએ રે હિંડોળો આંબાની ડાળ. બાંધ્યો આંબલિયા આંબાની ડાળ. હિંડોળો આંબાની ડાળ. સોનાને સાંકળે બાંધ્યો રે હિંડોળો આંબાની ડાળ. સોનાને સાંકળે બાંધ્યો રે હિંડોળો આંબાની ડાળ. રૂપકડા બે ચાર વાલો મારો હિંડોળો આંબાની ડાળ. રૂપકડા બે ચાર વાલો મારો હિંડોળો આંબાની. પધારો ઘનશ્યામા પધારો, શ્યામા પધારો ઘનશ્યામા પધારો. ફૂલોના હાર પધારો. ફૂલની પછેડીઓ રાડીએ રે ઘનશ્યામા પધારો.
રે શ્યામા પધારો ઘન શ્યામા પધારો શ્યામા પધારો.
પાયલ,
હેપી રોંઢા
હા, અત્યારે જો નાસ્તો મસ્ત હાલે છે.
ચાલુ છે,
હા, તો અત્યારે મંદિરે ગઈ હતી, સભામાં શું કર્યું?
બહુ મસ્ત હતી. દરબારીમાં પછી ભગવાનના ચરિત્રની વાતો કરી. જે તમને ખબર હોય તો હું મારી ઘરે હતી પિયરમાં, તે બાળ ચરિત્ર કીધી, ખબર?
હા હા,
ઈ જ ચરિત્ર બોલી. મેં કીધું મનમાં ત્યાં તો ન કહેવાય, મને તો આવડે છે.
સરસ સરસ લે.
તો બસ એ પછી એક ભજન ગાયું, પછી બસ એટલું જ કર્યું.
હમ હમ.
કલાકની જ હતી, ચાર થી પાંચ.
ઓલું હિંડોળા દર્શનનું શું કરતા તમે?
અરે આજે આજે હિંડોળા છે, આજથી હિંડોળા શરૂ થઈ ગયા એક મહિનાના.
આજથી શરૂ થઈ ગઈ?
તો કેટલી મસ્ત મસ્ત રાખડીના હિંડોળા હતા.
લે લે.
મેં તો પેલા પાંચ મિનિટ ઉભી રહીને બધી રાખડી જોઈ, કેટલી સરસ સરસ રાખડી.
હા, ઠીક.
મેં કીધું એક માંથી રાખડી આપણને મને જો જેવી ગમતી હતી ને એવી જ બધી રાખડી હતી હો.
હા હા,
આપણે મને હાથમાં બાંધવી હોય ને એવી જ.
ઠીક.
તો બહુ મસ્ત મસ્ત રાખડી હતી. એમની વિશાલ, આપણે તો આપણે બહુ મસ્ત રાખડી લેવાની છે.
હા,
તો હા, તો આપણે જાસુ રાખડી લેવા બંને.
હર્ષ ને દેવા માટે ને? હા હા,
જો કે એકલી જાવ પણ તમે હોય તો ફેર પડે મારે.
કાલે રવિવાર છે ને, કાલે જ જઈ આવશું.
પણ હું અવેલેબલ નથી, હું જાઉં છું અત્યારે રાજકોટ હમણાં થોડી વારમાં.
હા કા?
જો કે અત્યારે નથી જાતી, મારી ઘરે બે ફૂટ ઉપર ઉડું છું હવામાં.
બે ફૂટ બે ફૂટ ઉપર ઉડે છે. રાજકોટ જવાનું એટલે થયું.
અત્યારે જો થોડું થોડું માથું દુખતું હતું ને તો મેં વિશાલે કીધું, મેં કીધું આપણે મસ્ત ઇલાયચી વાળું ચા દૂધ બનાવીએ અને ખાખરા અને બધું નાસ્તો વાસ્તો કરીને પછી જો અમારી છાબુ પીડી છે, બપોરે વધાવી હતી ને તો અત્યારે પાછી હામી આવી, એટલે પાછી અત્યારે વધાવી લઉં.
હા હા,
એટલે જો વાસણ બાસણ ગોઠવી દઉં, પછી કપડાં ઘડી કરી નાખું અને પછી રૂમ બૂમ ક્લીન કરું ને પછી તમે આવો પાછા, પછી આપણે નિરાતે બેગ પેકિંગ કરીએ.
Okay okay.
ચલ
શું પાયલ, બેગ પેક થઈ ગયું?
બસ થાય છે, કોઈ મદદરૂપ નથી થતું ઇધર, કોઈ અભી મદદરૂપ નહીં હોને અભી
મારામાં કોઈ નહોતું થતું. એ તો જયારે આવે ને માથે ત્યારે ખબર પડે.
तो मददरूप नहीं हो रहा है अभी, अकेले सब करना पड़ रहा है।
બધું હાથે કરવું પડે ને ત્યારે ખબર પડે તને.
તો જો મસ્ત બેગમાં કાંઈ લઈ જવાનું નથી વિશાલ. એમાં એવું છે, મંદિરથી જઈને એવા કામ બામ કર્યું મસ્ત, તો પેલા નાસ્તો કર્યો, એટલી સરસ મજા આવી ગઈ ને ફ્રેશ થઈ ગઈ.
ઠીક. હમ હમ.
અને હવે બેગ પેકિંગમાં જો આ સરપ્રાઈઝ છે, ये हम कल पहनने वाले, लेकिन क्या है वो आप सभी को कल के व्लॉग में पता चलेगा।
ઓકે. હા હા
અને ત્યાંથી આવવા માટે જેમ વિશાલે કીધું એમ કે કદાચ વરસાદ નડે તો એક જોડી સ્પેરમાં રાખવા નમ્ર વિનંતી. તો એક જોડી સ્પેરમાં લીધા છે, આ કાલે જાસુ ત્યારે પહેરશું. ટ્રાવેલિંગમાં વહેલા નીકળવા છે, બસમાં તો આવા હાલે નહીં, એટલે બસમાં સિમ્પલી કુર્તીની પહેરી જઈશ, ત્યાં જઈને આ કાલે ચેન્જ કરી લઈશ.
હા,
ये मेन इम्पोर्टेंट, ये हमने लिया है हमारी मम्मी के पास, चोरी किया हुआ, और ये अभी जब हम रिसेंट गए थे तभी चोरी किया हुआ है।
ચોરીને.
तो अभी इसके अंदर अभी हमारी सारी जो हमारी कटलेरीज है वो भी हम लेके जाने वाले हैं। हमारी प्यारी वॉच, then हमारा मिरर, Nail paint, bindi, દોરિંગ, perfume, कुछ चिल्लर
એટલું બધું પણ.
वो ज़रूरी बनता है, and simple eye shadow and neck piece जो कि हमारे आउटफिट के साथ परफेक्ट मैच है।
ઓકે. હા હા.
इयरिंग्स हम वही की वही रखेंगे, इयरिंग्स अभी नो चेंज। और अभी सिर्फ चप्पल निकालनी बाकी है। कटलेरी सारी इसके अंदर आ जाएंगी। सोचते हैं पर्स कौन सा ले।
તો તારે બેગ ખાલી રહેશે પાયલ મારું.
એટલે એટલે જ બેગ લીધું વિશાલ, એટલે થેલો ન લીધો.
હા.
મેં કહું બેગ લઈશ ને તો શોલ્ડર બેગ રહી જશે, ઓલો થેલો તો આમ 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 કરીને કેટલો ફેરવવાનો, એટલી બધી કંઈક.
તો આ તો ખૂણામાં પડ્યું રે મસ્ત.
અને એવું હોય છ સાત દિવસ રોકાવાનું થાય તો વાત અલગ હતી, તો તો ઓલો સફારીનો થેલો કાઢે ઉપરથી હો.
છે ઓલો છે, ઓલી કોણ, નિરા નિરાલી આપ્યું છે ને.
મારી ટ્રોલી બેગ. હા, ટ્રોલી બેગ ઈ તો ક્યાં કામ બહાર જાવું કારો હોય તો બહુ જ.
હા, એ છે, એ મોટી સારી. ના ના, હા એ ચાલે.
એ મારું ચિલ્લર પડે છે આ ટન ટન કરતું. અત્યારે ચાલો ફટાફટ હવે પેક કરી દઈએ આને.
સારું ચલો તો પેક કરી દે તારું બેગ. હા
દેન આફ્ટર રસોઈનો ટાઈમ થઈ જશે. દેન આફ્ટર આ શ્રીફળ ને એ બધું વ્યવસ્થિત પેક કરવું પડશે મારે, એ બધું પેક કરવાનું છે ને.
હા.
હજી એક કંઈક કામ છૂટે છે મારાથી, ઈ અલગ થેલીમાં જો કઈ થાય નહીં એને.
શ્રીફળ અલગ થેલીમાં જ રાખજે, એટલે કઈ થાય નહીં.
એટલે બધું પછી નિરાતે જ મેં કીધું હા હજુ મારે બ્લોગનું કામ પતાવવાનું છે. મેં કીધું હજી કંઈક ખૂટે છે, બ્લોગનું બધું કામ વામ પતાવીને પછી નિરાતે નવક વાગે જાય, પછી હુઈ જવાનું.
ઓકે. હા હા
વિશાલ, આ એવા સમાચાર આવ્યા કે ઘરે હું નહોતી, મમ્મી પપ્પા નહોતા, તો તમને કોઈ ઉઠાડવા વાળું નહોતું રાજા ઘરનો?
હા. પાંચ વાગે ઓટોમેટિક મેં કીધું જોયું તો ખરા, બધા દેખાતા નથી, શું કરે?
એમ કે બધે અરે બાપરે.
તો ઘડિયાળમાં જોયું તો પાંચ વાગી ગયા. પેલા પેલા તો એમ લાગ્યું કે ચાર જ વાગ્યા છે, પછી પાંચ મિનિટ પછી પાછું જોયું, મેં સરખું ખ્યાલ ના આવ્યો.
હા, પણ તમે આટલી આ પહેલી વાર આટલું બધું સૂતા એમ.
ઊંઘ તો બપોરે મને ઊંઘ ન આવે ક્યારે,
હા, નહીંતર તમને બપોરે ગમે એટલે સવાર વહેલા ઉઠાડો, બપોરે વિશાલ ઊંઘે જ નહીં કોઈ દિવસ.
પણ આ સુરતથી અમદાવાદ બસમાં ઊંઘ ન થાય ને એટલે પછી ઊંઘ ભેગી થાય, એટલે બપોરે ઊંઘ કરવી જ પડે.
હમ ઊંઘ ભેગી થઈ ગઈ. અને બપોરે એક તો માંડ વિશાલ સૂતા હતા અને વરસાદ આવ્યો તો એક બાજુ કપડાં પલ્લે, એક બાજુ વાસણ પલ્લે.
હા,
તો મને એમ કે તમે જાગો જ, વિશાલ ફોન જોવો છો. એટલે મેં જોર જોરથી દરવાજો ખોલીને વિશાલ વિશાલ કર્યું ને તો બિચારા ફૂલ નીંદરમાં હતા, ઉઠી ગયા.
ઉઠી ગયો એવું છે. પછી પાછો સૂતો, ઊંઘ મસ્ત આવી ગઈ.
પછી પાછા સૂતા.
પાંચ વાગે ઉઠ્યો તો કોઈ નહીં ઘરે.
કોઈ નહીં,
પછી લોક લગાવીને ગયો ઓફિસ.
ઠીક. એટલે આજ નીંદર ટૂંકમાં આવી રેડી ને.
બહુ મસ્ત.
અને આજે હું નથી એટલે हमारे साहब हो जाएंगे नेटफ्लिक्स के राजा। मतलब अभी पता नहीं अभी पाँच बजे तक सोए हैं तो रात को कितने बजे अभी नींद आएगी वो तो पता नहीं। पूरी अभी I think एक दो बजे तक नेटफ्लिक्स शुरू रहने वाली है हमारी।
પછી અત્યારે જો બંગાસુ આવે છે એમ.
<laughs> તો તો પાછા એમની વિશાલ અત્યારે સુઈ જાજો, એટલે કાલ થાય ને તો તમારી ઊંઘ બહુ મસ્ત કમ્પ્લીટ થઈ જાય.
ના ના, એ કાલ તોય થઈ જાય.
પણ નેટફ્લિક્સ જરૂરી છે.
કંઈક મૂવી જોશું આજે.
મૂવી જોશો એવું છે.
હા, એન્જોય કરશું.
હું નથી એટલે એન્જોય જ છે, નહીતર તો ભાઈ હું કહું કે હવે હુઈ જાઉં અને એવું છે.
હમ.
તો સારું ચલો ફટાફટ આપણું બેગ પેક કરી દે એટલું, એટલે એક કામ તો પતી જાય. हमारी सारी कटलरी पैक कर देते हैं, हमारे कॉस्ट्यूम एंड then ये सारे जो ड्रेसेस वगैरह है वो then after जाएंगे सीधा કિચન की तरफ. અમારું હોલ ફેમિલી બેસી ગયું છે લાસ્ટ આજના દિવસનું વાળું કરવા.
હમ.
અને પપ્પા તમે કહીને ગયા હતા ચા ભાખરી, પણ ચા ભાખરી બનવાની જ હતી, પાણી મુકાઈ ગયું હતું ચાનું, પછી બાજુ ફરી ગયું.
મેં તો સેવ ટમેટા શાક બનાવો, ચોળે ખાઈ આજે.
સેવલા સેવલા સેવલા
હમ આનું કેવાય પપ્પા? શેવલા.
થઈ સેવ ટમેટા શાક છે ને, એટલે સેવલા.
એટલે હા, સાચું હે મમ્મી?
પપ્પાને મને ખબર હોય.
સેવલા ક્યાં સેવલા?
હા હા, કોમેન્ટમાં મને કહેજો આને શેવલા કહેવાય કે ન કહેવાય. મેં તો પહેલી વાર સાંભળ્યું છે.
સેવલા કહેવાય કે સરકારી શાક કહેવાય એમ.
હા હા, સરકારી શાક.
સરકારી શાક કહેવાય.
ઓહો, હા હા, એ
આ બધી મળી રહી ગમે હોટલમાં આજે ખાવ તો ફ્રેશ જ હોય.
આ વસ્તુ તો આ વસ્તુ હોય જ.
હા, કારણ કે બને ઇન્સ્ટન્ટ.
હા, અને ફ્રેશ બને.
હા, એ તો છે.
હા, ટમેટા સારા હોય, સેવે હોય, એટલે તરત બની જાય.
હા હા, એવું છે.
અડધું તો જમાઈ ગયું લાગી એટલે.
મસ્ત ચોળેલું બનાવ્યું છે, હા તો મજા આવી ગઈ શાકમાં.
હા,
હારું હાલો, આવી જ જાઓ બધા મસ્ત વાળું કરવા.
ચાલો ચાલો જમી લઈએ. હા.